શ્રી ગુંદીખાણા પ્રા શાળામાં જૂથની તમામ શાળાઓના અઢારસો બાળકોને વડાલીના સગર બધુઓ તરફથી મિત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને તિથિભોજન આપવામાં આવ્યું. મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ રહીને દુઃખમાં આગળ હોય એ પંક્તિ સાર્થક અહીં સાર્થક નજરે પડે છે. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં ગુંદીખાણા જૂથની દસ શ્રી ગુંદીખાણા, કલછાવાડ, વલસાડી, પીપલિયા, કાઠિયા, રાજેટા, રાજેટા ફળો, કૌશિયા ફળો, આબલી ફળો, ડોસફળો આ તમામ ગુંદીખાણા જૂથની શાળાઓ ઉપરાંત અજાવાસ જૂથની સાલેરા શાળા, ગુંદીખાણા ગામની આંગણવાડીના બાળકો કાર્યકર્તા ગામના યુવાન મિત્રો એમ થઈને અઢારસો બાળકો તેમજ તમામ શાળાના એને વડાલીના સગર બંધુઓ તરફથી એમના રોહિતકુમાર સગરને શ્રદ્ધાંજલિ મોક્ષ પ્રદાન માટે આદિવાસી સમાજના બાળકોને પૂરી શાક દાળ ભાત સેવ બુંદી ખવડાવવામાં આવી. આ પ્રસંગે શાળા પરિવાર વતી દાતાઓનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. મિત્ર પ્રેમ જોઈને શાળા પરિવારના બાળકો દ્વારા રામ સ્તુતિ રામ મંત્રો ઉચ્ચારણ કરીને મોક્ષ પ્રદાન થાય તેવી પ્રાર્થના કરવામાં આવી. આ પ્રસંગે ગામના વાલીઓ, એસએમસીના સભ્યો, ગામના યુવાનોનો પણ ભરપૂર સહકાર આપ્યો અને દાતાશ્રીનો અભિવાદન કરવામાં આવ્યું. પ્રતિનિધિ ફજલભાઈ મેમણ, સાબરકાંઠા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.